ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો ભાદરવો માસ ચાલી રહ્યો છે અને આ માસમાં આપણે ગરુડ પુરાણ સાંભળી રહ્યા છીએ તો અત્યાર સુધીમાં આપણે સાંભળ્યા ગરુડ પુરાણ એકથી સાત અને આજે આપણે સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય આઠ પુણે આત્માની ઉત્તર ક્રિયા મિત્રો ગરુડ પુરાણ સાંભળવાથી આપણા પિતૃઓને મોક્ષ મળે છે સાથે આપણા પોતાના જીવ આત્માની પણ શુદ્ધિ થાય છે અને કલ્યાણ થાય છે તો મિત્રો આ ભગવાન શ્રીના શ્રી હરિના મુખેથી કહેલું આ ગરુડ પુરાણ અવશ્ય સાંભળજો ગરુડજીના પક્ષીરાજ ગરુડ દેવના કહેવાથી ભગવાન શ્રી કૃષ્ણએ આ બધું સમજાવ્યું છે ગરુડ પુરાણ તો એ સાંભળવાનો ખૂબ જ મહિમા છે જે વેદ વ્યાસજીએ રચ્યું છે તો આ ગરુડ પુરાણ જરૂર સાંભળજો આ શ્રાદ્ધના દિવસોમાં ચાલો હવે આપણે સાંભળીએ ગરુડ પુરાણ અધ્યાય આઠ પુણે આત્માની ઉત્તર ક્રિયા આતુરદાન વર્ણન પક્ષીરાજ ગરુડે ભગવાન નારાયણને પૂછ્યું કે મનુષ્યને મર્યા પછી કયા પ્રકારે સદગતિ મળે છે અને મરતો પ્રાણી કયા પ્રકારથી કૃત્ય કરે છે તથા એને કેવા કાર્ય કરવા જોઈએ ગરુડના આ પ્રશ્ન જવાબમાં ભગવાન નારાયણે કહ્યું કે જ્યારે કર્મોના વશીભૂત થઈને અંતિમ સમય આવી જાય તો એ સમયે મનુષ્યને જોઈએ કે તુલસીની પાસે ગોબરનું મંડલ બનાવે અને પછી તલોને ફેલાવીને કુર્ષાનું હળવું એવું આસન બનાવે અને પછી સાલીગ્રામ શિલાની સ્થાપના કરે કેમ કે તુલસીના ઝાડની છાયા જ્યાં મળી જાય છે ત્યાં મરવાથી મુક્તિ થાય છે તુલસીનું વૃક્ષ જે ઘરમાં હોય છે ત્યાં યમરાજા નથી પહોંચતા જે મનુષ્ય તુલસીના દળ મુખમાં રાખીને પ્રાણ ત્યાગ કરે છે તે પુત્રહીન થવા પર પણ મૃત્યુ લોકને પ્રાપ્ત થાય છે તલ ભગવાનના પરસેવાથી ઉત્પન્ન છે આથી પવિત્ર છે અને કુશ મારા રોમની વિભૂતિ છે કુશાના મૂલમાં બ્રહ્મા વચ્ચે જનાર્દન અને આગલા ભાગમાં શંકર વિદ્યમાન છે આથી કુશ અગ્નિ બ્રાહ્મણ અને ગાય આ વારંવાર કામ લાગવા પર પણ અપવિત્ર નથી થતા આ બધા નિર્માલ્ય હોય છે મનુષ્યને જોઈએ કે લીપેલી સ્થળ પર મનુષ્યને સોડાવે પલંગથી ઉતારીને અને નીચે સોડાવે ખાટલાથી ઉતારવો એથી જરૂરી કે પિચાસ રાક્ષસ ભૂત પ્રેત યમના દૂત ખાટલા વગર લીપેલા વગરના સ્થાનમાં પ્રવેશ કરી લે છે પછી એના પછી લીપેલી ભૂમિ પર સોડાવીને મળવા વાળાના મુખમાં સ્વર્ણ અને રત્ન નાખે પછી ચરણા મૃત પીવડાવે કેમ કે જે વ્યક્તિ શાલીગ્રામના સ્પર્શ કરેલા જળને એક બુંદના રૂપમાં પણ લે છે તો તે પાપોથી છૂટી જાય છે એના પછી ગંગાજળ પીવડાવે કેમ કે ગંગાજળ બધા ગીર્થોના પુણ્ય ફળ આપનારું છે હે ગરુડ જેમ અગ્નિને મેળવીને રૂ સળગી જાય છે એવી જ રીતે ગંગાના જળથી પાપ નષ્ટ થઈ જાય છે જે રીતે નદીઓમાં સ્નાન કરવામાં મનુષ્ય પવિત્ર થઈ જાય છે એવી જ રીતે ગંગાના દર્શન અને નામ લેવાથી માત્રથી પવિત્ર થઈ જાય છે મરતા સમયે જે વ્યક્તિ ગંગાજળનું જળ પીને ગંગાજીનું ઉચ્ચારણ કરે છે તે વિષ્ણુ લોક જાય છે અને મોક્ષને પ્રાપ્ત કરે છે તેથી ગંગાનું ધ્યાન કરવું ખૂબ જ જરૂરી છે શ્રીમદ્ ભાગવતની કથા સાંભળવી પણ મોક્ષ અપાવે છે વેદ અને ઉપનિષદોના પાછા પાછ થતાં પાઠ થતાં શિવ અને વિષ્ણુ સ્ત્રોતથી મરવા પછી મુક્તિ મળી જાય છે ગરુડજી મૃત્યુના સમયે મનુષ્યને અનશન વ્રત કરવું જોઈએ અને પોતાના મનમાં એ વિચાર કરીને કે મે સંન્યાસ લઈ લીધો છે એવો વ્યક્તિ રૂપ ફરી ઉત્પન્ન એવો વ્યક્તિ ફરી ઉત્પન્ન થાય છે આ રીતે ધર્માત્મા પ્રાણ ઉપરના છિદ્ર દ્વારા નીકળે છે જે લોકો સુકૃતિ હોય છે તે પોતાના પ્રાણોનું વિસર્જન મુખ આંખ નાક અને કાન દ્વારાથી કરે છે યોગી લોકો તાળવાના છિદ્રથી પ્રાણ છોડે છે આ રીતે હે પક્ષીરાજ કાળથી ઠેસ ખાધેલું આ શરીર ઈશ્વરરૂપી વાયુથી નીકળી જવાની આદરહીન ઝાડની જેમ થઈ જાય છે જળની જેમ થઈ જાય છે પ્રાણોના ન હોવા પર આ શરીર અસ્પર્શ્ય અને દુર્ગંધયુક્ત થઈ જાય છે આથી ક્ષણ માત્રામાં નષ્ટ થવાવાળા આ ગર્વ ન કરવું જોઈએ મનુષ્યમાં જે પાંચ તત્વ હોય છે તેઓ અલગ અલગ પૃથ્વીમાં પૃથ્વી જળ જળ પૃથ્વીમાં પૃથ્વી જળમાં જળ પવનમાં પવન હવામાં હવા અને તેજમાં તેજ લીલીન થઈ જાય છે આકાશમાં આકાશલીન થઈ જાય છે આ આકાશ જ સર્વવ્યાપી છે આ નિત્ય મુક્ત છે અજન્મ અમર આત્મા છે અને આ સાક્ષી રૂપી જે પુણ્ય કર્મોથી યુક્ત થઈને આ આત્મા નવા શરીરમાં પ્રવેશ કરે છે અને જે પુણ્ય આત્મા હોય છે ધર્મના જ્ઞાતા હોય છે તેઓ પૂજિત થઈને દેવલોક જાય છે આ સાંભળીને ગરુડજીએ પૂછ્યું કે હે પ્રભુ અગ્નિ સંસ્કારના વિધાન પણ બતાવો અને સાધ્વી પત્નીનું મહત્વ બતાવવાની કૃપા કરો આ પ્રશ્નના જવાબમાં ભગવાન નારાયણ બોલ્યા કે પુત્ર અને પૌત્ર મર્યા પછી પિંડદાન કરીને પિતાના ઋણથી મુક્ત થઈ જાય છે પુત્રને જોઈએ કે તે માતા પિતાની અતિષ્ઠી કરે શોકને છોડીને પોતાના પાપોને દૂર કરવા માટે બંધુ બાંધવો સહિત મુંડન કરાવો જો પુત્ર માતા કે પિતાના મર્યા પછી મુંડન નથી કરાવતો તે તે જાણે વાસ્તવિક પુત્ર નથી હોતો પુત્રને જોઈએ કે તે મુંડન કરાવી પછી સ્નાન કરીને ધવલ વસ્ત્ર ધારણ કરીને તાજા જળથી મૃતકના શરીરને સ્નાન કરાવે એના પછી ચંદન માળા વગેરેથી એને સુશોભિત કરે અને નવા વસ્ત્રોથી ઢાપ કરીને દક્ષિણા સમિત પિંડદાન કરે દ્વાર દેશના મૃતકના નામથી સાથે પાંચ શબ્દ છોડીને પિંડનું દાન કરે એના પછી પ્રદક્ષિણા કરીને પુત્ર વધુ વગેરે દ્વાર પૂજા પૂજન કરે પહેલાં પુત્રને ખભો લગાવવો જોઈએ અને પછી બંધુઓને જો પુત્ર પોતાના ખભા પર રાખીને પિતાને સ્મશાન સ્મશાન સુધી લઈ જાય છે એને અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે અને તે પોતાના પિતાના ઋણથી છૂટી જાય છે એના પછી પુત્રને જોઈએ કે તે અડધા માર્ગમાં ભૂમિને સાફ કરીને શબ્દને આરામ આપે અને પછી પિંડદાન કરાવે આ પિંડદાનથી બીજી દિશામાં રહેવાવાળા પ્રેત યક્ષ અગ્નિને સમર્પણ કરવા યોગ્ય થઈને સબને અયોગ્ય નથી કરી શકતા સ્મશાનમાં સબને લઈ જતા લઈ જઈને ઉત્તરની તરફ મોહ રાખી અને પછી ભૂમિને સાફ કરે છાણથી લીપીને એના ઉપર જળ છાંટે અને પછી અગ્નિ સ્થાપના કરે અને પછી વેદ મંત્રોથી વિધિપૂર્વક હવન કરે અને પ્રાર્થના કરે કે હે ભગવાન તમે ભૂતોને ધારણ કરવાવાળા છો અને જગતના ઉત્પત્તિકારક છો ભૂતોને પાળવાવાળા છો આથી આ મૃત વ્યક્તિને સ્વર્ગ લઈ જાઓ આ રીતે અગ્નિથી પ્રાર્થના કરીને તુલસીની લાકડી પલાશ કે પીપળાની લાકડીઓની ચિતા બનાવે અને પછી મૃત શરીરને ચિતામાં રાખીને ચિતામાં સબના હાથ ઉપર એના નામ સાથે પ્રેત લગાવીને પિંડદાન કરે મનુષ્યને જોઈએ કે તે પાંચ પિંડદાન પછી સબને સળગાવવાનો ઉપક્રમ કરે જો તે પાંચ પિંડદાન નથી કરતો તો ભૂત વગેરે વિઘ્ન પેદા કરી શકે છે એના પછી પુત્રને જોઈએ કે તે અગ્નિહોત્રી સાથે લઈ સબમાં અગ્નિ લગાવે જે લોકો પંચકમાં પંચકમાં મરે છે એમની સ સદગતિ નથી મળતી પંચકમાં દાહ ન કરવા જોઈએ પાંચ નક્ષત્ર દાહના યોગ્ય નથી હોતા પરંતુ આ પાંચ નક્ષત્રોના વિઘ્નોને દૂર કરવાના ઉપાય પણ છે અને વિધિપૂર્વક દાહ તથા એ દોષોની શાંતિ થઈ શકે છે હે ગરુડ મરવાવાળાની પાસે ચાર પૂતળા રાખવા જોઈએ કુષાના બનેલા આ પૂતળા મંત્ર દ્વારા મંત્રિત હોય પછી સોનું તપાવીને એમાં ચાર નક્ષત્રોના નામ અંકતી અંકિત કરવા જોઈએ અને પછી પ્રેતા જયત મંત્રથી હવન કરવો જોઈએ એના પછી સબ દાહ કરવો જોઈએ તલનું પાત્ર સોનું ચાંદી અને કાંસ્ય પાત્ર ધનિષ્ઠ આદિ નક્ષત્રોના કર્મથી દોષની શાંતિ માટે દાન કરવું જોઈએ શાંતિ વિદ્યાનથી જે દાહ થાય છે શાંતિ જે થાય છે છે એમાં એમાં કોઈ વિઘ્ન નથી હોતું મૃત આત્માને સદગતિ મળે આ પંચકમાં દાહ કર્મ કરવા જોઈએ જો પત્ની પતિની પતિની સાથે ચિતામાં જવા માંગતી હોય તો તે સ્નાન કરે યોગ્ય રીત થી તૈયાર થાય અને પછી ગુરુને નમસ્કાર કરે તથા ભક્તિ કરે અને પછી શરમ છોડીને સ્મશાન ભૂમિ તરફ જાય ત્યાં સૂર્યને નમસ્કાર કરીને ચિતાની પરિક્રમા કરે અને પછી એને ફૂલની પથારી સમજીને એના પર ચડે અને પતિને પોતાના ખોળામાં સૂડાવે અને પછી ગંગા સ્નાન સમાન પોતાના શરીરને સળગાવે ગર્ભણી સ્ત્રીને પતિની સાથે ન સતી થવું જોઈએ જે નારી પતિના શરીરની સાથે સતી થાય છે એનું શરીર તો સળગે છે પરંતુ આત્માને કષ્ટ નથી થતું તે નારી પોતાના પોતપોતાના તે નારી પોતાના પાપોને સળગાવી દે છે જે રીતે ધાતુથી ધાતુથી તપેલાને લોખંડના પિંડથી ધાતુ નથી સળગતી એવી જ રીતે સ્ત્રી સળગતી નથી બલકે શુદ્ધ થાય છે એના આત્મા પત્ના એના આત્મા પતિની આત્માની સાથે એકમેવ થઈ જાય છે પતિની સાથે મરવા પર તે પતિમાં જ મળી જાય છે પરંતુ જ્યાં સુધી તે પોતાના શરીરને નથી સળગાવતી ત્યાં સુધી શરીરથી ક્યારેય મુક્તિ નથી થતી પતિના મરવા પર જે નારી પોતાને સતી કરે છે તે સ્વર્ગ લોકમાં જાય છે અને જ્યાં સુધી ચૌદ ઇન્દ્ર રહે છે ત્યાં સુધી તે પતિની સાથે વિહાર કરે છે પતિની સાથે સતી થવા વાળી સ્ત્રી પોતાના કુળોને પવિત્ર કરે છે મનુષ્યના દેહમાં જેટલા રોમ છે તે પોતાના જ કાળ સુધી આનંદ કરે છે પછી તે વાધારે વાયુ લઈને નિર્મળ કુળમાં ઉત્પન્ન થાય છે અને એ જ પતિને પ્રાપ્ત કરે છે જે વિધવા સ્ત્રી થોડા એવા સમય સમયના શરીર જલાન જલનાને દુઃખને નથી સહી શકતી તે વીરની આગમાં સળગી રહે છે આથી સ્ત્રીને જોઈએ કે તે પતિને શિવ સમજીને પોતાનું શરીર સળગાવે હે ગરુડ મનુષ્યને જોઈએ કે તે સળગતા સબમાં મસ્તક લાકડાથી અને યાત્રીઓના મસ્તક શ્રીફળથી ફોડે મૃતકના પુત્રને જોઈએ કે તે બ્રહ્મલોકની પ્રાપ્તિ માટે ઘીની આહુતિથી યજ્ઞ કરે અને કહે કે હે પાવક તમે બ્રહ્મથી ઉત્પન્ન થાવ અને તમે દિવ્ય શરીરવાળા થાવ તમે હાવી હો આથી તમે પ્રચલિત થાવ જેનાથી આ સ્થૂળ શરીર તમારામાં બળી જાય પછી મંત્રો સહિત આહુતિ આપીને રૂએ પછી દાન દાન પછી દાહ પછી પુત્ર અને સ્ત્રીએ સ્નાન કરવું જોઈએ અને મરેલા વ્યક્તિનું નામ તથા ગોત્ર ઉચ્ચારિત કરી એને છોડી દેવા જોઈએ પછી મૃતકના ગુણોનું વર્ણન કરવું જોઈએ મૃતકના દાહના પછીના દિવસે પોતાના ઘરનું ભોજન ન કરે દક્ષિણ દિશામાં મુખ કરીને સ્થાનને લીપે અને જ્યાં એને રાખવામાં આવ્યા હોય ત્યાં બાર રાત્રિ દિવસ દીવો સળગાવે સ્મશાનમાં કે કોઈ ચાર રસ્તા પર માટીના વાસણ ત્રણ દિવસ સુધી દૂધ અને જળ છોડે અને એ કહે કે હે મરવાવાળા તમે બંધુ બાંધવો દ્વારા ત્યાગ કરવામાં આવ્યા છો આ જળ અને દૂધ છે જળથી સ્નાન કરો અને દૂધ પીઓ હે ગરુડ ચોથા દિવસે ચિતાના સ્થાનને આ દૂધથી છાંટીને હાડકાંઓને એકત્રિત કરવા જોઈએ અને પછી એમને દૂધ અને જળથી ધોઈને માટીના પાત્રમાં રાખીને શ્રાદ્ધ કરવું જોઈએ ચિતાના ભસ્મને એકઠા કરીને ઘડામાં સ્થાપિત કરીને પ્રવાહિત કરી દેવા જોઈએ મનુષ્યને જોઈએ કે જો પ્રવાહિત ન કરે તો પંદર પગ ઉત્તર દિશામાં ચાલીને ખાડો ખોદીને હાડકાના પાત્રને દબાવી દે એના પછી દાહ ને નાશ કરવાનું દાન અને પછી ગંગાના કિનારે જઈને પવિત્ર થઈને અસ્થિઓને પોતાના હાથમાં પલે અને મસ્તકે પર સ્પર્શ અને ગંગામાં પ્રવાહિત કરી દે જેટલા વર્ષ સુધી મનુષ્યના હાડકા ગંગામાં વહેતા રહે છે એટલા હજાર વર્ષ સુધી તે સ્વર્ગલોકમાં આનંદ કરે છે ગંગાનો સમ સ્પર્શ કરવા માત્ર મનુષ્ય સ્વર્ગલોકમાં પહોંચી જાય છે જો કોઈ વ્યક્તિની મૃત્યુની સૂચના વિદેશથી પ્રાપ્ત થઈ હોય તો કોઈ બીજા રૂપમાં માર્યા ગયા હોય હોય અને એનો દેહ ન મળ્યો તો તે જ જ દિવસે દિવસે એના મૃત્યુના સમાચાર મળે એ બનાવીને કહેલી વિધિ અનુસાર એનો દાહ સંસ્કાર કરે અને પછી એની ભસ્મને ગંગામાં પ્રવાહિત કરી દે જો ગર્ભના પૂરા થવા પર સ્ત્રીની મૃત્યુ થઈ જાય તો પેટને ચીરીને બાળકને કાઢીને અને જમીનમાં દાટી દે અને સ્ત્રીનો દાહ સંસ્કાર કરે સત્યાવીસ મહિના સુધીના બાળકને ભૂમિમાં દાટે અને એના પછી એને સળગાવીને એના અસ્થિઓ ગંગામાં પ્રવાહિત કરી દે બાળકના મરવા પર દૂધ આપવું જોઈએ અને કુમાર બાળકના મરવા પર કુમારને જ ખવડાવવું જોઈએ આ રીતે મેં તમને મૃત્યુ ઉપરાંત કર્મોના વિષયમાં બતાવ્યું કુમાર બાળક અગિયારમાં અને બારમાં સામાન્ય રીતથી કરવા કરવા જોઈએ જો યજ્ઞોપતિ થઈ ગયો હોય તો યજ્ઞોપતિ યજ્ઞો પવિત્રની સાથે એનું પિંડદાન કરે અને ખીર અને દૂધથી પાંચ પિંડ આપે જે લોકો હોય છે તેઓ આત્મ સ્વરૂપ થાય છે પુત્ર દ્વારા પ્રાપ્ત અભિલાષા નથી રાખતા તેથી એમનું પિંડ દાન અને જળદાન ન કરવા જોઈએ પરંતુ પિતાની ભક્તિભાવથી તીર્થ શ્રાદ્ધ કરી શકાય છે તો મિત્રો આ હતો ગરુડ પુરાણનો અધ્યાય આઠ જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ